જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ ભૂમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું પાલકનો નાસ્તો. હા મિત્રો, અત્યારે શિયાળાની ઠંડીમાં ઘણી બધી પાલકની ભાજી આવતી હોય છે, પણ ઘણા લોકોને તે પસંદ નથી આવતી. પણ જો મારો આ પાલકનો નાસ્તો તમે એકવાર બનાવશો ને પછી તમારા ઘરના લોકો કહેશે કે આવા નાસ્તા રોજે બનાવી આપો. અને બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો અને ફટાફટથી બની જાય ને એવો આ નાસ્તો છે. તમારા બાળકો હોશે હોશે ખાશે અને એમ કહેશે કે વારંવાર આવો નાસ્તો બનાવી આપો. પણ મિત્રો, આ નાસ્તો મેં મારી રીતે બનાવેલો છે, એટલે આ નાસ્તાને આપણે શું નામ આપવું ને તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ પાલકનો નાસ્તો.
તો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું પાલકનો નાસ્તો. હા મિત્રો, જો તમારા બાળક પાલકની ભાજી ન ખાતા હોય અને ઘરમાં પણ ઘણા લોકો પાલકની ભાજી ન ખાતા હોય તો તેમને આ નાસ્તો બનાવીને આપશો ને એટલે તે હોશે હોશે ખાવાનું પસંદ કરશે અને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. ફટાફટથી બની જાય ને એવો આ નાસ્તો છે અને નાના મોટા બધાને પ્રિય બની જાય ને એવો આ નાસ્તો છે. અને આ નાસ્તાનું આપણે નામ શું રાખવું ને તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ પાલકનો નાસ્તો. સૌ પ્રથમ પાલકનો નાસ્તો બનાવવા માટે મિત્રો, મેં અહીંયા એક વાટકો રવો લીધો છે, જેને આપણે સૂજી પણ કહીએ છીએ. મેં અહીંયા ઝીણો રવો લીધો છે, તમે ઝીણો જાડો ગમે તે રવો લઈ શકો છો. અને ત્યાર પછી મેં અહીંયા અડધો વાટકો ચણાનો લોટ લીધો છે. આ એક વાટકો રવો અને અડધો વાટકો આપણે ચણાનો લોટ લેવાનો છે. આ રીતનું આપણે માપ સેટ કરી લેવાનું છે. મિત્રો, હવે અહીંયા આપણે એક બાઉલ લઈ લેવાનું છે. એટલે તમે જુઓ, હું અહીંયા એક બાઉલ લઈ લઉં છું. હવે આ બાઉલમાં આપણે બધો રવો ઉમેરી દેવાનો છે. એટલે મેં અહીંયા બધો રવો ઉમેરી દીધો છે. અને હવે ત્યારબાદ આપણે આમાં ચણાનો લોટ પણ ઉમેરી દેવાનો છે. તો તમે જુઓ, હું તમને અહીંયા બતાવું છું કે મેં અહીંયા ચણાનો લોટ પણ ઉમેરી દીધો છે. અને હવે આપણે અહીંયા ખાટી છાશ લેવાની છે. એટલે હું અહીંયા એક વાટકો ખાટી છાશ લઉં છું, પણ અહીંયા થોડી થોડી કરી અને આપણે છાશને ઉમેરવાની છે અને આપણે બેટર તૈયાર કરવાનું છે. એટલે હું અહીંયા વિસ્કરનો ઉપયોગ નથી કરતી, કારણ કે ઘણાના પાસે વિસ્કર હોતું નથી. એટલે હું અહીંયા ચમચીથી પણ બતાવું છું કે આપણે અહીંયા ચમચીથી પણ મિક્સ કરી શકીએ છીએ. એટલે હું અહીંયા ચમચીથી મિક્સ કરું છું. અને હવે તમે જુઓ, હું અહીંયા સારી રીતે બેટર બનાવી લઈશ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મેં અહીંયા છાશ અને રવો અને ચણાના લોટનું બેટર તૈયાર કરી લીધું છે. જુઓ, હું તમને ચમચીથી બતાવું છું કે આ ટાઈપનું આપણું બેટર હોવું જોઈએ.
અને બસ હવે આપણે અહીંયા 15 મિનિટ સુધી ઢાંકી અને રાખી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે 15 મિનિટ થઈ ગઈ છે, એટલે આપણે હવે ઢાંકણ ખોલી અને જોઈ લઈએ તો આપણો રવો સારી રીતે સેટ થઈ ગયો હશે. તો તમે જુઓ, હું તમને અહીંયા બતાવું છું કે આપણો રવો હવે સારી રીતે સેટ થઈ ગયો છે. જુઓ, અને આપણું બેટર પણ થોડુંક થીક થઈ ગયું છે. જુઓ આ રીતે. હવે આપણે બેટરમાં મસાલા કરવાના છે, એટલે મેં અહીંયા 1 ચમચી જેટલા અજમા લીધા છે, જેને મેં હાથ વડે મસળી લીધા છે. અને હવે આપણે આ બેટરમાં અજમાને ઉમેરી દેવાના છે. જો તમે અજમા ખાવાનું પસંદ કરતા હોય ને તો તમે ઉમેરી શકો છો, નહીં તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. હવે ત્યારબાદ મેં અહીંયા લસણ અને આદુની પેસ્ટ કરી લીધી હતી, તે હું અહીંયા 1 ચમચી જેટલી ઉમેરી દઉં છું. જો તમે લસણ ખાતા હોય તો તમે ઉમેરજો, નહીં તો તમે લસણને સ્કીપ પણ કરી શકો છો. હવે ત્યારબાદ અહીંયા આપણે સ્વાદ પ્રમાણે નમક ઉમેરવાનું છે, એટલે હું અહીંયા 1 ચમચી જેટલું નમક ઉમેરી દઉં છું. હવે ત્યારબાદ મેં અહીંયા 1 ચમચી જેટલો ચાટ મસાલો લીધો છે, હવે આપણે તે એમાં ઉમેરી દેવાનો છે. અને ત્યારબાદ અહીંયા હું 1/4 ટેબલ સ્પૂન જેટલો હલ્દી પાવડર લઉં છું, હવે તેને પણ હું અહીંયા ઉમેરી દઉં છું. હવે ત્યારબાદ મેં અહીંયા અડધી ચમચી ધાણા જીરું પાવડર લીધો છે, તેને પણ ઉમેરી દીધો છે. અને હવે ત્યાર પછી અહીંયા 1 ચમચી લાલ મરચું પાવડર લીધો છે, હવે આપણે તેને પણ આમાં ઉમેરી દેવાનો છે. અને હવે ત્યાર પછી મેં અહીંયા 100 ગ્રામ જેટલી પાલક લીધી હતી, તેને મેં 2 પાણીએ ધોઈ લીધી હતી અને તેને બારીક સમારી લીધી હતી. હવે આપણે તે આમાં ઉમેરી દેવાની છે. તો તમે જુઓ, હું અહીંયા બધી પાલકને ઉમેરી દઉં છું. હવે ત્યાર પછી અહીંયા આપણે બધા મસાલા અને પાલકને બેટરમાં સારી રીતે મિક્સ કરી લેશું. તો મિત્રો જુઓ, અહીંયા આપણે બધા મસાલા અને પાલકને બેટરમાં સારી રીતે મિક્સ કરી દીધા છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે આ રીતે આપણે બધા બેટરમાં મિક્સ કરી દેવાનું છે. હવે ત્યારબાદ આ બાજુ મેં અહીંયા ઇન્ડક્શન ઉપર એક પેન ગરમ કરવા માટે મૂકી દીધું હતું. પેન આપણું ગરમ થઈ ગયું હતું, એટલે હવે આપણે એમાં 1 ચમચી તેલ ઉમેરી દીધું છે. હવે તેલ આપણે ગરમ કરવાનું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે, એટલે અહીંયા 1/4 ટેબલ સ્પૂન જેટલી રાઈ ઉમેરી દેવાની છે. રાઈ આપણી ફૂટવા લાગે એટલે ત્યાર પછી અહીંયા 1/4 ટેબલ સ્પૂન જેટલું જીરું ઉમેરી દેવાનું છે. અને જીરું પણ સારી રીતે તેલમાં મિક્સ થઈ જાય એટલે 1 ચમચી જેટલા મેં અહીંયા સફેદ તલ લીધા છે, આપણે તેને પણ અહીંયા ઉમેરી દેવાના છે. તલ આપણા તેલમાં સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે અહીંયા ઇન્ડક્શનને બંધ કરી અને આ વઘારને આપણે બેટરમાં ઉમેરી દેવાનો છે. તો તમે જુઓ, હું અહીંયા બધો વઘારને બેટરમાં ઉમેરી દઉં છું અને હવે આપણે એને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તો તમે જુઓ, હું અહીંયા ચમચીની મદદથી બેટરમાં સારી રીતે મિક્સ કરી દઉં છું. હવે તેલનો વઘાર અને બેટર સારી રીતે મિક્સ થઈ ગયું છે, એટલે અહીંયા અડધી ચમચી જેટલો કુકિંગ સોડા અને 1 ચમચી જેટલો લીંબુનો રસ આ બેટરમાં ઉમેરી અને એને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. હું અહીંયા ભૂલી ગઈ છું તે બદલ આઈ એમ સોરી. હવે આ બાજુ અહીંયા ગેસ ઉપર એક નોનસ્ટિકનું પેન મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે.
પેન આપણું ગરમ થઈ ગયું છે એટલે હું અહીંયા 1 ચમચી જેટલું તેલ ઉમેરી દઉં છું. તેલ ઉમેરાઈ જાય એટલે આ રીતે તેલને પેનમાં બધી બાજુ ફેલાવી દેવાનું છે. તો તમે જુઓ, હું અહીંયા બધી બાજુ ફેલાવી દઉં છું. તેલ આપણું ગરમ થઈ ગયું છે એટલે હું અહીંયા ચપટી રાઈ ઉમેરી દઉં છું. રાઈ આપણી ફૂટી જાય એટલે હું અહીંયા ચપટી જીરું ઉમેરી દઉં છું. ત્યારબાદ હું અહીંયા 1 ચમચી સફેદ તલ ઉમેરી દઉં છું. તો તમે જુઓ, આ રીતે આપણે સફેદ તલને બધી બાજુ ફેલાવી દેવાના છે. હવે તલ આપણા સારી રીતે ફૂટવા લાગે એટલે ત્યાર પછી અહીંયા આપણે બેટરને ઉમેરવાનું છે. તો તમે જુઓ, હું અહીંયા ચમચા વડે બેટરને પેનમાં ઉમેરી દઉં છું. તો આ રીતે આપણે બધું બેટરને પેનમાં ઉમેરી દેવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે મેં અહીંયા બધું બેટર પેનમાં આ રીતે ઉમેરી દીધું છે. બધું બેટર આપણું પેનમાં ઉમેરાઈ ગયું છે એટલે હવે આપણે અહીંયા ઢાંકણ ઢાંકી અને એને 5 મિનિટ સુધી કૂક કરવાનું છે અને ગેસની ફ્લેમને અહીંયા સ્લો ટુ મીડિયમ રાખવાની છે. 5 મિનિટ થઈ ગઈ છે, આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈએ. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણું જે આ નાસ્તો બન્યો છે ને તે પાછળની સાઈડ કેટલો સરસ થઈ ગયો છે અને એને ગોલ્ડન કલર આવી ગયો છે. એટલે હું અહીંયા તાવીથાના મદદથી એને અલટ પલટ કરી દઉં છું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા આપણા પાલકના નાસ્તાનો થોડો થોડો કલર બદલાઈ ગયો છે અને ગોલ્ડન કલર પણ આવી ગયો છે. જુઓ, હું તમને અહીંયા નજીકથી બતાવી રહી છું, કેટલો સરસ લાગી રહ્યો છે આપણો નાસ્તો. ખાવામાં તો મિત્રો ખૂબ જ ટેસ્ટી છે. તમે આ રીતે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો બસ હવે આપણે અહીંયા ઢાંકણ ઢાંકી અને ફરી પાછું 5 મિનિટ સુધી એને કૂક કરવાનું છે. તો મિત્રો, 5 મિનિટ જેટલો સમય આપણો થઈ ગયો છે એટલે હવે આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈએ કે આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે કે નહીં. તો તમે અહીંયા જુઓ, હું અહીંયા તાવીથાના મદદથી અને અલટ પલટ કરી અને તમને બતાવું છું. અને આ બાજુ આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. જુઓ, કેટલો સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. દેખાતા જ કેટલો સરસ લાગી રહ્યો છે. જોતાં જ મોઢામાં પાણી આવે એવો નાસ્તો બન્યો છે ને. તો મિત્રો, હવે આપણે એને બીજી સાઈડ પણ 2 મિનિટ સુધી કૂક થવા દેશું, જેથી કરીને આપણો નાસ્તો અંદર સુધી કૂક થઈ જાય. તો હવે અહીંયા હું ઢાંકણ બંધ કરી દઉં છું અને એને 2 મિનિટ સુધી કૂક થવા દઉં છું. તો હવે 2 મિનિટ થઈ ગઈ છે એટલે હવે આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈએ તો આપણો નાસ્તો બીજી સાઈડ પણ તૈયાર થઈ ગયો છે કે નહીં. તો તમે અહીંયા જુઓ, હું તમને અહીંયા બતાવું છું. આપણો નાસ્તો બંને સાઈડ સારી રીતે કૂક થઈ ગયો છે અને બંને સાઈડ ગોલ્ડન કલર આવી ગયો છે. એટલે હવે હું અહીંયા એને સર્વિંગ પ્લેટમાં લઈ લઉં છું અને હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો કે મેં અહીંયા પાલકના નાસ્તાને સર્વિંગ પ્લેટમાં લઈ લીધો છે. તો મિત્રો, તૈયાર થઈ ગયો છે આપણો પાલકનો નાસ્તો. તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.
Jai Shri Krishna. Bye bye. Thanks for watching my video.